ગાંધીનગર ટ્રાફીક પોલીસ દ્વારા વાહન ચાલકોને વિનમ્રતાપૂર્વક ચેતવણી. ગાંધીનગરના મસમોટા અને ખુલ્લા રોડ પર વાહન ચાલકો મન ફાવે તેમ વાહનો ચલાવતા હોય છે. ગાંધીનગર જિલ્લામાં આવેલા તેમજ પસાર થતા દરેક મુખ્ય હાઈવે રોડ પરથી પસાર થતા ને વારંવાર ખોટી રીતે લેન બદલતા વાહન ચાલકોને કારણે અનેક વખત અકસ્માત સર્જાતા હોય છે. મુખ્ય હાઈવે તેમજ રોડ ઉપર અવારનવાર ખોટી રીતે લેન બદલતા તેમજ ખોટી ઓવરટેક કરતા વાહન ચાલકોને કારણે અનેક વખત અકસ્માત સર્જાતા હોય છે, તેમજ અકસ્માતે મૃત્યુના બનાવો પણ બનતા હોય છે. આ અકસ્માતના બનાવો અટકાવવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા ગાંધીનગર શહેરના મુખ્ય માર્ગો તેમજ હાઈવે રોડ પર જઈ અને જાહેરમાં વિનમ્રતાપૂર્વક સૂચના સાથે ચેતવણી પણ આપવામાં આવેલ. ગાંધીનગરના મસમોટા અને ખુલ્લા રોડ પર વાહન ચાલકો મન ફાવે તેમ વાહનો ચલાવતા હોય છે અને મરજી મુજબ આગળ પાછળ જોયા વિના કે સાઇડ લાઇટ આપ્યા વગર જ સીધા વળી જતા હોય છે. અહેવાલ ભરતસિંહ રાઠોડ, Lokarpan.